નમસ્કાર, નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. મિત્રો, આજે આપણે આપણો પંખો વધારે અવાજ કરતો હતો, એમાં એટલે કે ખટખટ અવાજ આવતો હતો બેરિંગમાં. તો મિત્રો, આપણે ફેનમાં તમારે ઓઇલ મૂકવું જરૂરી છે, બરાબર? એટલે આપણે ગાડીની જે ઓઇલ મૂકીએ ચેનમાં, એ ઓઇલ આપણી પાસે આ છે તે, બરાબર? આપણે કોથળી વીટેલી છે હાથના બગડી માટે, તમને કે આમાં શું છે, બરાબર? એટલે કે ઓઇલ છે આની અંદર આપણે. તો તમારે મિત્રો ઓઇલ નાખવાનું છે, બરાબર? જો અહીંયા તમારે ઓઇલ મૂકી દેવાનું છે. જો આપણે અહીંયા આ હું તમને દેખાડું, ત્યાં ઓઇલ તમે મૂકશો એટલે તમારો પંખામાં જે અવાજ આવતો હોય ખટ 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 અથવા કોઈ અંદર બેરિંગનો ખખડી ગયેલાનો અવાજ આવતો હોય, એટલે આની અંદર આપણે ઓઇલ આ રીતે નાખશું અને પંખો ઘડીક 5 મિનિટ બંધ રહેવા દેજો અને પછી ચાલુ કરશું આ રીતે ઓઇલ નાખી, એટલે તમારે પંખાની અંદર જે અવાજ આવે છે બેરિંગનો, એ અવાજ આવશે નહીં, બરાબર? જો આ રીતે તમારે ચાલુ, તમારે નીચે પંખો ઉતારવાનો નથી, બરાબર? આ તો મેં પંખો નીચે ઉતાર્યો એટલે હું આ રીતે તમને બતાવું છું, બરાબર? તમારે નીચે પંખો ઉતારવાની જરૂર નથી, લટકતો પંખો છે ત્યાં તો આપણે ઓઇલ આ રીતે નાખી દેજો તમે, તો આપણા ફેનમાં જે અવાજ આવે છે એ અવાજ આવતો બંધ થઈ જશે, બરાબર મિત્રો? Thank you મિત્રો.